પતંગ
આજો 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 પોણા.
આજો આજો ના આલુ.
એ પોણા ઉભો રે. પતંગ અમારું. એ પતંગ નહીં ભરો, મારું પતંગ આપણે હાથમાં આવ્યું.
પતંગ ફાડવાનું તો આવે.
અમારા હાથમાં લે.
લે, પતંગ તો ફાડી દે તે.
લે.
લો.
અમારા હાથમાં આવ્યું ચાંદુ મોનતે લાય પોણિયા.
પતંગ તો ફાડવાના આવતું તું.
લે મારજે ખબર પડે તારા.
લે હમણાં
તાર મોમો છોડાવવાની આવે.
મને પતંગ તો ફાડવાના આવતું.
પતંગ લે.
હે?
લે લે તારું પતંગ લે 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 ક્યાં લૂંટ લે લૂંટ.
અબે.
પતંગ કેમ ફાડ્યું?
ની ફાળું હવે.
અલા સગનજી શું એ પાવન ના કરતું હમ હટ.
તું હવે નહીં ફાડું.
ઓય ઓય.
અલ્યા બેન કુમાર બે બે ડોહન આ એક છોકરો હે.
હું મારા મામાને બોલાવીને લાવું હમણાં.
આ જા જા બોલાઈ લે.
જા જા હટ.
અલે આજી મારવા આવે એટલે કમણા આલું છું.
હું મારા મામાને બોલાવીને લાવું ઘરે તું.
નતુરા હટ. ઓય પતંગ લૂંટો, પતંગ ફાડા નો છું. ઓય રીસ ચડો સગનજી. આ પતંગ લાવો, એને જ હળગાવ્યું છે.
મારવા થાય.
અલા નીલો કે ટાંકી તો.
હું લઈ જાઉં.
ગટુ મામા.
લે શું તે?
લે બહાર આવો કે.
શું કીધું એમ રોવે ને એમાં?
બીજી બધી વાત જાવ તો પેલા સમજાઈ દેજો ને કે મારે મારવા પડશે અહીંયા.
એટલે કોને અંગત વાત કરે પેલા મને આ આડો વાત કરવા દે છે.
પેલા સગનજી ને ગટુજી.
એટલે શું કીધું સગનજીએ તને શું કર્યું?
એટલે મારે પતંગ ફાડી નાખ્યું ને મને મારે બરોબર નો.
એટલે ઈ લૂંટવા તે પતંગ?
મારું લૂંટેલું પતંગ હતું.
અને ઈ પતંગ લૂંટે છે?
ઉવે.
અલ્યા તારે આ લૂંટીને ચારના થઈ ગયા બે.
હમણાં હાલ પતંગ મારું ફાડી નાખ્યું.
તને બીજું કોઈ કર્યું જ નતું ને માર્યો માર્યો નતો ને?
આ બૈડા માર્યો, આ હોળ પડ્યો મને લાગે.
સાપ પડી ગયા તો યાર.
ઉવે.
યાર જો તું હે ને ખાલી ખબર પડી જાય.
હેડો.
શેનો અડે એમ તો એકી થાપ એનો દોત પેન નાખો એમ તો.
સગનજી, પેલા પેલા બીજા
જાય ના પેલો શેડો જાય.
બીજો આ પતંગ લૂંટેરા.
એટલે લૂંટણીયા, એ લૂંટણીયા આમ તાકજે.
અલા સગનજી મેલા પેલું આવ્યું.
પેલો શેડો જાય લે.
સગનજી નહીં, આ બટુજી છે. હું પાછું એટલે પેલાને બોલો, પેલાને બોલો ને કીકી થાપ એનો દોત પાડી નાખ્યું હું.
શું છે? શું છે ઓય લૂંટવા દે. આય
અલ્યા ઓ શેડો દે લે.
અરે ઈલા શીરો, આ શીરન માં સોમણી આવો પેલા.
અલ્યા આય ઓય.
શું થયું?
શું થયું?
કેમ પેલાને માર્યો?
કોને?
ભણો મારા.
જો માર્યો હે?
અરે ભણો સમજ્યા આવજા નહીં માનતા.
તે મારવા પડે, અમારા હાથમાં પતંગ આવેલું તેમ ફળાવું પડે.
મારું પતંગ એ ફાડી નાખ્યું.
એમ પતંગ પોણા.
એ એ ઉભા રહો, ઉભા રહો. પેલા છે ને તમાર ભોણા મન મારવા માંડ્યો તી સાલે મોમન મારે.
હા.
હું એક સાલ તો તમાર પતંગ ના ભરાય કે?
શેનું સાલે એ?
તો અમે ભોણાને મારે ને એ સાલે.
ઓય
તમે આવજે, હવે ખબર પડે, હવે તો
હા.
ઓ અંકલ,
બે જણા થઈ ગયા.
આવતા રહેજો વારું.
એટલે એક એક આવજે તો એક એક ભણા કરે છે તમે.
હવે હું અમે બે જણા ધક્કા ના માર લે, ધક્કા
એ પોણા તું સાઈડમાં રે. ઓય તારે તારે
એ ધક્કા ના
ના માર.
બોલવાની ઇજાજત નહીં થતી હો.
ધક્કા ના માર, નકી એક થાપે દોત બને છે તાર.
મનથી બોલાયો પહેલી વાત તો.
એટલે સગડું સગડું
અલ્યા પાવન એ અલ્યા
તે મારે તમે.
લે,
મનથી બોલાવ ને કે થાપે તારે દોધ પાડ નો છું હું.
અલે લે
અને ગટુજી,
હમણાં હાગે
અડજે લે.
અલ્યા
મેરી શું હે સગડું.
અડજે.
ગટુજી આયા એવા લડવા મળ્યા.
ઓય
ઓ લડવા નહીં, ઉતરાયણ આવેલી પોણા. પોણા સમજાઈ દેજે તારા મોમાને.
મારું પતંગ હાલ લેવાનું.
લે અડજે.
મને
નહીં આલવું
અડજે ના.
મને
થાય એ કરી લેજે.
એ તો 5 વાળું હતું ને 10 વાળું આલવું પડશે.
અલ્યા અલ્યા
અડજે.
10 વાળું આલવું પડશે.
અલ્યા અલા ભોણા, શું થયું?
એ આવજે.
એ રહેવા દે હવે.
અરે આવજે તો.
શું થયું?
લે, રહેવા દે.
આવજે લેજે. અલા કનુ જો.
આવજે. આવજે, આવજે.
અલા, આગળ લે.
આ તો આગળ મોન નહીં રાખતા. અરે પણ હું થયું પણ કે તો ખરી.
શું
અલે 2 મિનિટ ઉભા રહેજે લે. ઉભા રહે લે, ઉભા રહો. લે ભણા, રહેવા દે ને, મરી જાય રહ્યો.
શું હા?
અલા તારા તો આગળ બી મોન નહીં રાખતા. એ શું થયું? આ બોલો કનુજી.
બોલો.
આયા આયા, આગેવાન આયા ને.
બોલો કનુજી.
શું બોલો આગેવાન?
ગણુજી ની આગેવાન.
હા આગેવાન, બોલો.
આગેવાન શું થઈ જાય આમ તો કે ખાલી તમે.
શું છે?
બોલો ગામનું વન.
આ અમે ઓય લૂંટવા આયા હતા મુન છગનજી, તો ઓય ભણો આયો ને
હા.
હા.
પતંગ ફડાઈ નાખ્યું અમારું.
એ પતંગ મારા હાથમાં આવ્યું તું.
એ ઓય
પછી ઓને
એ શાંતિ રાખો.
એટલું ફાડ્યું છે.
એ આગેવાનને વાત કહેવા દો.
અમાર બે ના હાથમાં આવ્યું તું.
પછી હે ને અમે બેને થઈને અને
હાથ નેચી રાખજો,
એ
ઓય ને બે બે ચાર ધોલું છોડીને તો અમને હોમી થયો, તો અમે માર્યો ઓને, તો આ ગટુજી ઉપરણું લઈને આયા છે.
હાથ નેચી રાખજો આમ.
ઉપરાણ લઈને આવું જ ને, માર
અને અમન
પતંગ મારા હાથમાં આવ્યું તું.
ભણો છે આમ તો.
એમની અમન મારે ઈ ચાલે.
ઉવે ચાલે.
અલા તો માર ભણો છે.
અલા પાલે.
આ તમે બે જણ પતંગ સારું કરીને ચમ લડો છો?
અલા બે લૂંટણિયા.
અલા પણ આ રહ્યો ને આ ભોણો અમને
એ
2 રૂપિયા.
મારવા થયું થોડું ચાલે.
એક મિનિટ ઉભો રહો, એક મિનિટ, એક મિનિટ.
એ ઉભા રહો.
હું કહું, ઉભો રહો, શાંતિ રાખો. તમે તમારે લૂંટ્યા પતંગ એમ કેજે પેલા.
ઉવે તેમ ના લૂંટાય.
અમાર લૂંટા.
આટલા મોટા થઈને
તમારે
એ
ડોહા આગળ તમે કહો યાર.
ડોહા. અલા તમે ઈયન વાળા થઈ ગયા.
ઘંટા થઈ ગયા હવે.
મારી વાત હોભળો લ્યા.
કંટા થઈ ગયા તમારે પતંગ લૂંટાય.
મારી વાત હોભળો.
એ ઉભા રહો.
2 રૂપિયાનું પતંગ નતું, 5 રૂપિયાનું પતંગ હતું પાછું.
અને પહેલી વાત મારી હોભળો, ચાર ચાર બંધ
ઓવે
આ 5 રૂપિયા તો આપણે ખાલી બીડી પી ગયો.
થઈ જાઓ. અલ્યા બંધ થાક આગેવાન, આગેવાન બંધ થો કી યાર.
હા,
જો મારી વાત હોભળો.
5 રૂપિયાનું પતંગ હતું, બે નું નતું પાછું.
અલ્યા પણ બંધ થો કી.
લે બંધ થઈ ગયો કે શું ઈ કદમ.
આ તો 5 રૂપિયા હાટુ લડે છે. ચૂપ થા.
પતંગ ના, પતંગ આ છોકરા શેકાય હવે.
એમ નહીં, પણ જો હવે અમે હોક મોટા છે ટેણા છે.
એમ
અલ્યા પણ વાત તો કહેવા દો યાર, તમે તો મોય ટપકી કરો. અમે મોટા થયા કે ટેણા છે, પતંગ તો પતંગ કહેવાય, તહેવારે તહેવાર.
અને એમની
પણ હજી તહેવાર આવ્યો છે.
તહેવાર હવે આવવાનો જ છે, તો જ પૈસા લાવો. તમે આલશો પૈસા? અને મારી વાલા વાત હોભળો કે ગટુજી, પછી તમારે જે ઉખાડું ને ઉખાડી લેજો.
એક થાપે તો તને કે વધારે બોલી હવે.
એ કનુજી આગેવાન, હવે અમારા હાથમાં આવે તો પોણાને ફડાય અને પોણાએ અમારા ઉપર હાથ ઉપાડ્યો, હાથ ઉપાડો.
ના. એટલે આગેવાન ના લે. અલા પણ તમે બે રૂપિયા પતંગ હાવ ખાન ચમ લડો છો પણ?
અલ્યા લ્યા ઉભા રહો કે આગેવાન.
અરે 5 રૂપિયાનું પતંગ હતું, કેટલી વખત કહેવાનું તને?
ઓ અંકલ, સાઈડમાં રહેવું.
એ 5 વાળું કે 2 વાળું? એ માર ભણાને બોલો દે, ભણા કેટલા વાળું પતંગ હતો?
હા
5 વાળું તો 20 વાળું?
પોચ વાળું હતું પતંગ તો.
અલ્યા એ
જોયું
પણ
એક વાત તો યાર, 20 વાળું ક્યાં યાર, આપણી આબરૂ હતી યાર.
એને
હું હાચું બોલવા વાળો માણસ.
એટલે હાથ ના બોલાય.
એને હાથ ઉપાડાય આપણા ઉપર?
ના
તો પછી સમજો લ્યો.
મોટા ઉપર હાથ ના ઉપાડાય. તો સમજતા જ નહીં તમે તો.
ના, તમારા પર હાથ ઉપાડે?
અને
હે, મારા પર હાથ કેમ ઉપાડે તમે?
હું આપણે તો એક જેટલા કહેવાય, પણ
હું તમારી પર હાથ ના ઉપાડતો, પણ તમે ડાયરેક્ટ પતંગ આ લીધું હોય તો ચો વાત આવી.
હા પછી અમાર મારવા પડે 5 રૂપિયા માટે કરીને મોમન બોલાવી લાયો હે.
એ તું એ અમારા હાથમાં આવ્યું તું પતંગ અને તું એ લીધું તું હો.
પતંગ મારા હાથમાં આવ્યું હતું અને તે
એક વાત તો
ઉવે
હવે હવે
તો કોઈ
મેદાનમાં એક હાથે બધા બધા ચડ્યા લઈને આવજો.
અને બધા પોસવાળા.
હા, બધા પોસ વાળા ચેડા લઈને તો હું તો ના આવી યાર, ચેડા યાર મને શરમ આવે.
ગટુજી કાલ તો આવશો ને?
હું ચાલ લૂંટવા આવ્યો તો.
અરે ભણા, હવે આપણે સમાધાન કરી લો ભણા.
પણ એક એક થાપાને પર સમાધાન થઈ જાય.
પતંગનું શું થાય?
હા, દા 5 રૂપિયા લાય.
પતંગ તો હું તને 5 રૂપિયા ચાલે.
5 રૂપિયાની 5ના 10 હાલવા પડે.
હા,
હા.
સારું.
આવતો રે.
આ પોણા આગેવાન.
અરે
ખબર નહીં પડતી હાથ કિલો હે.
અલા પણ તમે હવે લડન તો બંધ કરો.
એ
એ આગેવાન, તું કેજાજી લે.
એ આગેવાન, એક વાત કહું? હા, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
ઓય, આગળનું નહીં કહેવાનું.
એ આગેવાનનું મન રાખવા લે.
અરે આગેવાની મન રાખો ના કે હવે નોતું થઈ જાય યાર.
આગેવાન હોય ને તો એના ઘરનો, આપણા ઘરનો નહીં.
તું પીને આવ્યો છે ના, પીના ના કી કિતાબે દોડ બને છે હવે, એટલે મને ખબર પડે યાર, ખબર પડે મન કોઈ.
અરે હું ના પીવું લે, હું ના પીવું.
ઓય
એ હવે બંધ
પીતો જ.
એ કી કિતાબે દોડ મને પાડેલા
થો, હવે કાલ આવતા રહેજો. એ કાલ આવતા
હારું હેડજો,
જો જો
રહેજો.
એ
આવશે.
હેડો સગન.
હેડો હેડો મામા, હેડો.
ટકા જ ના કે અરે હેડો ને.
એ ઉભા લે. રોકલે.
એ મોમો.